અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadના વટવા હાથીજણ વિસ્તારમાં રોપડા બ્રિજ નજીક એકાએક બુલેટ ટ્રેનની કામગીરી સમયે 23 માર્ચની રાત્રે વિશાળ ક્રેન ધસી પડી. આ ઘટનામાં બે લોકોને ઈજા પહોંચી હતી. બુલેટ ટ્રેનના પિલ્લર ઉપર મૂકવામાં આવેલી ક્રેન અચાનક જ કોઈ કારણસર ધરાશાયી થતાં આ દુર્ઘટના સર્જાઈ હતી. આ મામલે તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. નેશનલ હાઈસ્પીડ રેલવે ઓથોરિટીના અધિકારીઓને પણ આ મામલે જાણ કરવામાં આવતા તેઓ પણ સ્થળે પહોંચ્યા હતા. વિશાળકાય ક્રેન પડતા ahmedabad mumbai વચ્ચેના રેલવે વ્યવહારને અસર થઈ. ઓવરહેડ વાયર તૂટી ગયો હોવાને કારણે mumbai ahmedabad વચ્ચેનો રેલવે વ્યવહાર ખોરવાયો હતો. vadodaraથી ahmedabad તરફ જતી સયાજીનગર, એકતાનગર ahmedabad સહિતની 10 ટ્રેનોને રાત્રે જ વિવિધ સ્ટેશનો પર અટકાવી દેવાઈ હતી. હાલ અપલાઇન ચાલુ રાખવામાં આવી છે અને ડાઉનલાઇન બંધ છે, જેથી mumbai તરફ અવરજવર કરતી ટ્રેનોને રદ કરવી પડી છે. ahmedabad vadodara mumbai વચ્ચે દોડતી 25 ટ્રેનો રદ કરવામાં આવી છે, તો 5 ટ્રેનોના સમય બદલાયા છે. 6 ટ્રેનોને અન્ય રૂટથી દોડાવવામાં આવી રહી છે. યાત્રીઓ માટે vadodara સ્ટેશન પર તાત્કાલિક ધોરણે હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યું હતું. આ દુર્ઘટનામાં ટ્રેનનો ઓવરહેડ વાયર તૂટી ગયો હતો, જેને કારણે mumbai ahmedabad વચ્ચેનો રેલવે વ્યવહાર ખોરવાયો હતો. હાલમાં National High Speed Corporation Limited bullet project દ્વારા 3 જેટલી અન્ય ક્રેનોને મોકલીને રિસ્ટોરેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.